અંબાજી દાતા રોડ પર યાત્રાળુઓની બસ પર પથ્થર મારો મહેસાણાના યાત્રાળુઓ અંબાજીથી દર્શન કરી મહેસાણા પરત ફરતા હતા પથ્થરમારાની ઘટનામાં લક્ઝરી બસને નુકસાન ત્રણ ખાંગી લક્ઝરી બસોના પથ્થરમારામાં કાચ ફૂટ્યા લક્ઝરી બસના ચાલકો જીવ બચાવી અને દાતા પહોંચ્યા અવારનવાર અંબાજી દાતા માર્ગ પર યાત્રાળુઓના વાહનો પર પથ્થર મારવાની બને છે ઘટનાઓ અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ સાડા આઠ વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા અંબાજીથી પાંચેક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થર મારવું અમારી ત્રણ લક્ઝરી છે સાથે પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો એમાં કાચ આખો છોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરી ના દોઢસો એક માણસો અમારા છે જેના જે ખરું ને ત્રણેય લક્ઝરી ના પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી નુકસાન કર્યું છે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ત્રણ કાચ છોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરી નું તમારું નામ સૌમિલ ભટ્ટ